અને કૃષ્ણ ભગવાને ગીતામાં એ બી કીધું કે ધર્મથી અવિરુદ્ધ જે કામ છે, ધર્મથી અવિરુદ્ધ, ધર્મથી વિરુદ્ધ જે નથી એ કામ ભગવાન કે હું છું, એ મારો અંશ છે. અને તમે બધા જાણતા હશો કે કામદેવનું મૃત્યુ શંકરથી થયું, પછી એ જ કામદેવ ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન તરીકે એણે જન્મ લીધો. એટલે ગીતામાં ભગવાન શું બોલ્યા? ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ. હે અર્જુન, ભૂત પ્રાણી માત્રમાં ધર્મથી અવિરુદ્ધ જે કામ એ હું છું, મારો અંશ છે, કૃષ્ણ ભગવાન કહે છે. તમે વિચાર કરો કે કામ વિશે બી હિન્દુસ્તાનના શાસ્ત્રોમાં કેટલી વાત લખાણી. આજે ઘણા કહેતા હોય કે આ શિક્ષણ સ્કૂલોમાં આપવું જોઈએ, આમાં આપવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં વર્ષો પહેલાં શિક્ષણ આપેલું જ છે. અહીંયા હિન્દુસ્તાનમાં તો કામસૂત્રો બી લખાણા છે, અહીંયા બ્રહ્મસૂત્રો લખાણા છે, તો અહીંયા કામસૂત્રો પણ લખાણા છે, વિવેક માટે, મર્યાદા માટે, સમજણ માટે. અને ભગવાને કૃષ્ણએ એવી કીધું કે પ્રજનશ્ચાસ્મિ કંદર્પઃ, જે પ્રજોત્પત્તિ માટેનો કંદર્પ એટલે કામ, ભગવાન કે મારી વિભૂતિ છે, એ મારું ઐશ્વર્ય છે, એના વિના સૃષ્ટિ ક્યારેય ચાલી શકે નહીં. પણ હવે એક ચીજ સમજવાની મારે તમારી કે ઈશ્વરે 84 લાખ પ્રકારના જીવોમાં કામ દોષ તો મૂકેલો છે, કામ મૂકેલો છે, પણ પશુ પક્ષીઓમાં જુઓ ને ઈશ્વરે કુદરતી સંયમ મૂકેલો છે, એમાં કુદરતી નિયંત્રણ મૂકેલું છે. એટલે કોઈ પણ પશુ પક્ષી સંતતિ ઉત્પત્તિ સિવાયનો કામ ભોગ કરતા હોતા નથી. એ નિયમમાં છે, સંયમમાં છે. મનુષ્ય એક એવો છે કે એને કોઈ નિયમને સંયમ રહેતો નથી, એટલે લગ્ન પ્રથા સંયમિત બનાવવા માટે લગ્ન પ્રથા માણસમાં આવી. બાકીના 83,99,999 યોનિમાં ક્યાંય લગ્ન પ્રથા છે નહીં. એમાં કુદરતી ઈશ્વરે નિયમન અને સંયમ મૂકેલો છે. અને મનુષ્યમાં તમે જોશો ઈશ્વરે ઓલામાં એવું આમ મૂકેલું, તમે પશુઓ ચારવા ગયા હો ક્યારેક ઢોર ચારવા તો ખબર હશે, ઢોર કોઈ પણ ચીજ ખાશે ને પહેલાં સૂંઘશે, સૂંઘીને વિચાર કરશે કે આપણે ખાધા જેવું છે તો જ ખાય, નહીંતર નહીં ખાય. ગમે પશુને તમે કાનો કાર્પસ પાસે ઊભું રાખી દેજો, એક પાંદડું ખાઈ જ કહેજો. લ્યો, ઓલો આવે છે ને કાનો કાર્પસ, તમે શું કહો છો, લાંબુ લાંબુ ઝાડું નથી જતું, લીલું ચમરે બારે માસ, હા, એને કાનો કાર્પસ કહેવામાં આવે. એ તમે ગમે ત્યાં તમે જોજો, એને કોઈ પશુ મોઢામાં ન નાખે. હવે એને કુદરતી ખબર પડી જતી છે કે આ ખવાય કે ન ખવાય. અને એક માણાને એ કશી જ ખબર ન પડે. ડૉક્ટર કે તમને આ ખાવાથી કેન્સર થયું, તઈ ઠેઠ આપણને ખબર પડે કે માળું આ ખાધા જેવું નહોતું.
અને પશુ પક્ષીમાં કુદરતી ઈશ્વરી નિયમન મૂકી દીધું છે. એટલે કામમાં પણ જો ભૂખ લાગે એટલે ખાવું પડે, પણ નિયમમાં રહીને ખાવું. એમ કામ પણ માણસે નિયમમાં સંયમમાં રાખવો પડે. અને જે કોઈ એમાંથી આઘા પાછા ગયા, રાજસી તામસી કામના મેં ઉદાહરણ દીધા, રાવણ, કીચક, જયદ્રથ, દુર્યોધનનો બનેવી, એની બી દશા તામસી કામમાંથી બહુ ભયંકર થયેલી. રાજસી કામનું ઉદાહરણ મહાભારતના આધારે તમને આપું તો <clears throat> રાજસી કામ જે વિચિત્ર વીર્ય હતા, અને વિચિત્ર વીર્ય એમના બે પત્ની હતા, અને બે પત્નીનું નામ હતું અંબિકા અને અંબાલિકા. એમના લગ્ન થયા ને પછી આ વિચિત્ર વીર્ય પોતાની બે પત્નીઓ સાથે 7 વર્ષ સુધી સતત કામ ભોગ કરતો રહ્યો. એમાંથી એને ક્ષય રોગ થયો. ક્ષય રોગ થયો ને એમાંથી એનું મૃત્યુ થયું. એક કોઈને સંતાન હતું નહીં ને મૃત્યુ થયું. હસ્તિનાપુરની ગાદી વળી પુત્ર વિનાની થઈ ગઈ. તમે બધા જાણો છો. પછી વ્યાસ ભગવાને નિયોગ પદ્ધતિથી ધૃતરાષ્ટ્ર આદિની ઉત્પત્તિ કરી. અતિ કામ ભોગ એને કારણે યક્ષમા નામનો કે ત્યાં ક્ષય નામનો રોગ વિચિત્ર વીર્યને થયેલો. અને જે સંયમ નિયમ શાસ્ત્રોએ બતાવ્યા છે એ સંયમ નિયમમાં માણસ ન રહે એની તમને પ્રેક્ટિકલ દુનિયાનું ઉદાહરણ જે એઇડ્સ રોગ છે એ એમાંથી જ આવેલો છે, વ્યભિચારમાંથી. અમુક દેશોના નામ આપણે નહીં લેવા, પણ એ દેશોમાં આજે એઇડ્સના રોગીઓ દિન પ્રતિદિન વધતા જાય છે. અને એ રોગ કામ સંભોગમાંથી, ઇલીગલી કામ ભોગમાંથી આવેલો રોગ જે એઇડ્સ એકદમ વધતો જાય છે. એના પરિણામો પણ બહુ ભયંકર હોય છે. એટલે જે સંયમમાં રહેવું એ બહુ જરૂરી હોય છે. અને ખાસ કરીને આજે જ્યારે બહુ માણસો નિયમ બારા જાતા જાય ત્યારે ઘણા બાળકો, દીકરા દીકરીઓ બિચારા અનાથ થતા જાય છે. આ બાપુજી હોય ક્યાંક બીજે પૌણી જાય ને બા હોય પાછા ક્યાંક બીજે પૌણી જાય ને ઓલા હાચવે નહીં રાખે નહીં. અમારે ત્યાં બી અમુક છોકરાઓ એવા આવ્યા છે ભણવા. બાલસ્વામી મને કહેતા, મને કે જો આમયમ સંસાર હાલશે ને તો 25-30% છોકરાઓ બિચારા છતે મા બાપે અનાથ થઈને રખડતા હશે. એટલે સંયમી જીવન. એક દેશની મેં મુલાકાત લીધેલી, મને ખબર છે ત્યાં ઝાઝા છોકરાઓ અનાથ રખડે છે, કારણ કે ઓલાને નકરું કામ ઉપર જ પ્રધાનપણું છે. પતિ પત્ની બે હવ હવની રીતે છોડી છોડીને ગમે એની ભેગા વયા જાય, છોકરાને કોણ રાખે, કોણ હાચવે? એક ટકનું ખાવા ન મળે એવી પરિસ્થિતિમાં આજે બિચારા છોકરાઓ રખડતા હોય છે. એટલે જીવનમાં સંયમ જે રાખવો એ બહુ જરૂરી છે. એટલે આ વિશ્વામિત્રની કથામાંથી આપણે બધાએ ધ્યાન દેવું, જીવનમાં બહુ સંયમ રાખવો, ઇલીગલી બહુ. અને જો સંયમમાં રહેવું હોય ને એને નિયમમાં રહેવું જ પડે.
તમને એક પ્રેક્ટિકલ ઉદાહરણ આપું. ઘણા લોકો એમ કહે છે કે જો આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં આટલી બધી મર્યાદાઓ બહેનો ભાઈઓની શું કરવા? કે આ સતયુગ નથી ભાઈ, આ કળિયુગ છે. સતયુગમાં બધાના મન કંટ્રોલમાં રહેતા હોય, ત્યારે બધા ભેગા રહેતા હોય તો કાંઈ વાંધો ન આવે. આ કળિયુગ છે, જેટલો માણા નિયમમાં રહે એટલો બચે, નિયમ બારો જાય એટલે લેવાણા વિના રહે નહીં. તમને એક ઉદાહરણ બતાવું. એકાદશીનો ઉપવાસ તમે કર્યો હોય અને આખો દિવસ તમે જો કાંઈ કામ ધંધે જ વૈયા ગયા હો અને ક્યાંય ખાવાનો યોગ જ ન ભેગો થયો હોય તો તમારો ઉપવાસ આખે આખો થઈ જાય, કંઈ વાંધો ન આવે. પણ જો તમે એ દિવસે બપોરે 2 વાગે રહોડામાં જાઓ અને બટેકાની વેફર તળાતી હોય અને એની સુવાસ એવી મીઠી મધુરી આવતી હોય, એટલે તમારું મન થોડુંક થઈ જ જાય કે હાલો ને ઉપવાસ આવતી વખતે કરશું, ફલાહાર કરી લઈ થોડુંક થાય કે ન થાય ભાઈ. જો રહોડામાં જ ન ગયા હો ને યોગ જ ન થયો હોય તો બહુ વાંધો ન આવે ઉપવાસને, પણ જરાક સુગંધ આવી કાંઈ પણ એવી ખાવાની એટલે મન તમારું ડગે. અને એમાંય ઘરના બધા સભ્યો ફલાહાર કરવા બેસી ગયા હોય, તમને એમ થાય બધાય ખાય મારો હું વાંક, હાલો બેસી જાય. એ બીજો યોગ થયો કહેવાય. એટલે તમારું મન ઢીલું પડ્યા વિના રહે જ નહીં. પણ જો યોગ જ ન થાય તો માણસ પોતાનો નિયમ સારધાર પાર પાડી શકે. કળિયુગમાં કોઈ એવી બહુ બુદ્ધિમત્તાની વાતો ન કરવી કે બ્રહ્મ સબર ભર્યો છે ને આમ છે ને તેમ છે ને, કેટલા કેટલાની હિસ્ટ્રીઓ ભૂહાઈ ગઈ ભાઈ આમાં. અમારા વાળાના કેટલાયના એડ્રેસો ભૂહાઈ ગયા આમાં. કયો વાલો. એટલે બહુ સંયમમાં નિયમમાં સંયમમાં રહેવું હોય એને નિયમમાં રહેવું જ પડે. આ કળિયુગ છે.